ગીતાજીમાં પોતે બોલ્યા છે, હું શાશ્વત. પરમાત્મા કહે છે કે સર્વ નાશવંતમાં જે અવિનાશીને જુએ છે એ જ હાથું જુએ છે, બાકી બધું ખોટું જોઈ રહ્યો છે. જે ભગવાનને જુએ છે, વિનશ્યત્સુ અવિનશ્યંતમ ય પશ્યતિ સ પશ્યતિ. જે મને જુએ છે એ જ સાચું જોઈ રહ્યો છે. યહ પશ્યતિ સ પશ્યતિ, મને સાચું જોઈ રહ્યો છે. એ ભગવાન સામર્થ્યથી ભરેલા, એ ભગવાન સ્વભાવથી સારા. કેટલો સારો સ્વભાવ પરમાત્માનો સ્વભાવ. ભાગવતજીના એ પેલા શ્લોકમાં કહી દીધું, તાપત્રય વિનાશાય. આ દુનિયામાં કોઈ માણસ પોતાના દુઃખનો નાશ કરવા જાય તો નાશ થાય, પણ પરમાત્મા જ્યારે દુઃખનો નાશ કરે ત્યારે એનો વિનાશ કરી નાખે છે. નાશ થયેલું ફરી પાછું ઉદ્ભવ થાય છે, વિનાશ થયેલું ક્યારેય ઉદ્ભવ થતું નથી ક્યારેય. એટલે ભગવાનનું એક નામ છે પ્રતર્દન. પ્રતર્દન ભગવાનનું નામ પ્રતર્દન છે. પ્રતર્દનનો અર્થ છે તાપત્રય વિના, વિનાશ કરનારા. ભગવાન.